એક ખેડૂતની વાત આજે તમારી સામે રજૂ કરવા જઈ રહ્યો છું. એક હતો ખેડૂત, તેને ચાર દીકરા હતા. આ ચારેય દીકરા આળસુ હતા. તેઓ ખેડૂતને ખેતીમાં જરા પણ મદદ કરતા ન હતા. ખેડૂત ઘણીવાર દીકરાઓને સમજાવતો, પણ તેની કંઈ અસર થતી નહીં. એકવાર ખેડૂત બીમાર પડ્યો. તેને જીવવાની આશા રહી નહીં. તેણે ચારેય દીકરાને એની પાસે બોલાવ્યા અને કહ્યું, દીકરાઓ, મને હવે જીવવાની આશા નથી. મેં આપણા ખેતરમાં તમારા ચારેય ભાઈઓ માટે રૂપિયા ભરેલા ચાર સરૂ દાટીને રાખ્યા છે. મારા અવસાન પછી તે સરૂ કાઢીને લઈ આવજો. ત્યાર પછી 2-3 દિવસમાં ખેડૂતનું અવસાન થઈ ગયું. ચારેય દીકરાઓ એ મરણ ક્રિયા પૂરી કરી. હવે ચારેય દીકરા ખેતરમાંથી રૂપિયા ભરેલા સરૂ ખોદી કાઢવા ઉપડ્યા. સરૂ ક્યાં દાટેલ છે એની એમને ખબર ન હતી. તે ખેડૂતે કહ્યું પણ નહોતું. આથી દીકરાઓએ આખું ખેતર ખોદી કાઢ્યું. પછી તેમને રૂપિયા ભરેલા સરૂ મળ્યા નહીં. ચારે ભાઈઓ નિરાશ થયા. એવામાં ચોમાસું શરૂ થવાની તૈયારી હતી. ચોમાસું વરસાદ પડ્યો. ચારે ભાઈઓએ વિચાર્યું, આપણે ખેતર તો ખોદી કાઢ્યું છે, માત્ર બી વાવવાના બાકી છે, ચાલો બી વાવી દઈએ. ચારે ભાઈઓએ ખેતરમાં બી વાવી દીધા. થોડા વખતમાં બી ઉગી નીકળ્યા. અનાજ પણ ખૂબ પાક્યું. અનાજ વેચી દેતા તેની ઘણી સારી કિંમત ઉપજી. ચારે ભાઈઓએ બહુ આનંદ થયો કે આપણને આપણી મહેનતનું ફળ મળ્યું. હવે તેમને પિતાની વાત સમજાઈ. પછી તેઓ ખેતરમાં ખૂબ મહેનત કરી અને કમાવા લાગ્યા. આથી ખેતરમાં ઘણું ઘણું અનાજ પાકતું થઈ ગયું. ધીમે ધીમે તે બહુ ધન કમાયા અને સુખી થયા. એટલે તો મિત્રો કહેવાય છે કે મહેનતના ફળ હંમેશા મીઠા હોય છે.